અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
હેવર હેવર. રજૂઆત જયેશ રાવલ અને મનોજ સોની.
ગુડ મોર્નિંગ મિત્રો, હું મનોજ સોની. આજની કચ્છ મિત્રની હેડલાઇન્સ છે કે બિહારમાં જાતિગત વસ્તી ગણતરી પર ઘમાસાણ. જાતિ આધારિત જનગણના કરનાર પ્રથમ રાજ્ય બન્યું. પછાત વર્ગ સૌથી વધુ ત્રેસઠ ટકા. નીતિશ અને લાલુએ આ પહેલને ઐતિહાસિક લેખાવી. ભાજપના પ્રહાર, આ તો લોકો સાથે છેતરપિંડી છે. અનેક અવરોધો વચ્ચે બિહારની સરકારે સોમવારે જાતિ આધારિત વસ્તી ગણતરીના આંકડા જાહેર કરી દીધા હતા. આવી વસ્તી ગણતરી કરનાર બિહાર દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. કુલ તેર કરોડ જેટલી વસ્તીવાળા આ રાજ્યમાં પછાત વર્ગની વસ્તીનું પ્રમાણ ત્રેસઠ ટકા થાય છે. જાતિના આધારે આંકડા જારી થયા પછી ભારે રાજકીય ઘમાસાણ શરૂ થઈ ગયું હતું. દેશ દુનિયામાં આતંક મચાવનાર ઘાતક કોરોના વાયરસને નાથવા માટેની રસી બનાવવાની એમ આર એન એ ટેકનોલોજીની ભેટ આપનાર વૈજ્ઞાનિકોને બે હજાર ત્રેવીસના દવા ક્ષેત્રના નોબેલ પુરસ્કારથી સન્માનિત કરાયા છે.
દિવ્ય ભાસ્કરમાં એક જે લેખ છપાયો છે એનું શીર્ષક છે યુવા વસ્તીના ફાયદા ધીમે ધીમે ગુમાવતા જઈ રહ્યા છીએ. ડોક્ટર અરુણા શર્માનો આ લેખ છે અને વિસ્થાપન અને બંધ થતા એસએસએમઈને કારણે યુવાન વસ્તી પૂરતા પ્રમાણમાં રોજગાર મેળવી નથી રહી, શું આપણે વસ્તી વિષયક ફાયદાને ગુમાવી દઈશું, એ શીર્ષક હેઠળ એ લેખ છપાયો છે.
હું કેવિન સોની, ગુજરાત સમાચારમાં આજની હેડલાઇન્સ છે. વિશ્વના જોવાલાયક બાવન સ્થળોની યાદમાં એક સમયે સ્થાન પામેલા કચ્છમાં કાળિયાદ્રોના રંગીન ખડકો ટુરિસ્ટ સ્પોટ તરીકે વિકસિત ન થયા.
હું કુંજલ ઠક્કર. જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે ભુજમાં ગાંધી પ્રતિમાએથી આંદોલનનો પ્રારંભ થયો તેવા સમાચાર સંદેશમાં છપાયા છે.
Mobile phone Nokia eleven hundred પછી ઘણો સમય પસાર થઈ ગયો છે. બ્લેકબેરી અને એપલ સિરીઝ દરેક મોબાઈલ યુઝ ઉપરાંત ફેશન સ્ટેટમેન્ટ પણ રહ્યા છે. અમેરિકાની મોબાઈલ શોપની બહાર નવા વર્ઝનનો મોબાઈલ બુક કરાવવા માટે રાતભર લાઇનમાં સૂતા રહે એવા સીન કોમન છે.
યુથમાં મોંઘો મોબાઈલ સ્ટેટસ સિમ્બોલ છે. લેટેસ્ટ ઉમેરો છે ફોલ્ડેબલ ફોનનો. આહા, સંકેલી શકાય એવા ફોનનો. Black and white, colour, touch screen અને હવે ફોલ્ડેબલ ફોન ન્યૂ નોર્મલ બનશે. નવી ટેકનિક્સ જે હશે વપરાશે એની ઝીણી ઝીણી માહિતી માટે તો Akashvani Bhuj ફરીથી ટેક ટોક કાર્યક્રમ શરૂ કરશે એની રાહ જોવી રહી. પણ અત્યારે if you have Apple mobile you are something and no mobile nothing. આવી દુનિયા છે. સગાઈની ભેટ અને દહેજની આઇટમ છે લેટેસ્ટ મોબાઈલ, અને હવે સેમસંગ નવો ફોલ્ડેબલ ફોન માર્કેટમાં લાવી રહ્યું છે.
હું અર્ચના. ગુજરાતની સૌથી મોટી ગરબી કઈ? પર્યટન મંત્રાલય ભારત સરકારની વેબસાઇટ પર ઉત્સવ શીર્ષક નીચે માહિતી છે કે વડોદરાની United Way of Baroda Garba મહોત્સવ ગુજરાતની સૌથી મોટી ગરબી છે. આ જગ્યાની મુલાકાત લેવી જોઈએ. આ જગ્યા વડોદરા એરપોર્ટથી છ કિલોમીટર દૂર આવેલી છે અને લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં સ્થાન પામી ચૂકી છે. અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
હેવર હેવર.